થરાદ શહેરના નવા રામજી મંદિર ખાતે નિર્જળા એકાદશીના પવિત્ર અવસરે રમેશભાઈ ધોબી દ્વારા વરિયાળી શરબતનો કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પનો લાભ મંદિરે દર્શનાર્થે આવતા અનેક શ્રદ્ધાળુઓએ લીધો હતો. આ પ્રસંગે શ્રી રામ સેવા સમિતિ ટ્રસ્ટના પ્રમુખ જગદીશસિંહ પરમાર પણ ઉપસ્થિત રહ્યા હતા અને રમેશભાઈ ધોબીનો આભાર વ્યક્ત કર્યો હતો. કાશીરામભાઈ પુરોહિતે નિર્જળા એકાદશીના મહત્વ વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે જેઠ સુદ એકાદશીને નિર્જળા એકાદશી અથવા ભીમ અગિયારસ તરીકે ઓળખવામાં આવે છે. આ વ્રત સૌથી કઠિન માનવામાં આવે છે, કારણ કે તેમાં પાણી પણ પીધા વિના ઉપવાસ કરવાનો હોય છે. એવી માન્યતા છે કે આ એક જ એકાદશીનું વ્રત કરવાથી આખા વર્ષની બધી એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. ભીમસેને આ વ્રત કર્યું હતું, તેથી તેને ભીમ અગિયારસ પણ કહેવાય છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે જુદી જુદી એકાદશીઓનું અલગ અલગ મહત્વ હોય છે, જેમ કે પુત્ર પ્રાપ્તિ માટે પુત્રદા એકાદશી અને શુભ કાર્યોના પ્રારંભ માટે દેવઉઠી એકાદશી. આ પવિત્ર દિવસે વરિયાળી શરબતનો પ્રસાદ રાખવામાં આવ્યો હતો, જે ઉનાળાની ગરમીમાં શ્રદ્ધાળુઓ માટે રાહતરૂપ બન્યો હતો.